એકલવડિયાના સંગનો ત્યાગ કરવો. ક્યારેય પણ જીવનમાં એકલું ન રહેવું, પરિવારની મધ્યમાં, સમૂહની મધ્યમાં રહેવું. હા, તમારી લાઈફસ્ટાઈલ એવી હોય તો કદાચ લોકોને એમ લાગે કે તમે એકલવડિયા છો તો it's a different thing, પણ ઓલવેઝ એક વસ્તુ યાદ રાખવી કે એકલવડિયા ન રહેવું, સમૂહમાં રહેવું, લોકોની મધ્યમાં રહેવું. પરિવાર હોય, સગા સંબંધીઓ હોય, નજીકના મિત્રો હોય, સંબંધીઓ હોય, એ બધાની વચમાં રહેવાથી કોઈક એવા સમયમાંથી પસાર થવાનું આવે જ્યારે આપણે કોઈ ડિસિઝન ન લઈ શકતા હોઈએ, તો એ વ્યક્તિના સપોર્ટથી કે એ વ્યક્તિઓના મંતવ્યથી પણ આપણે કોઈ સારા ડિસિઝનો લાઈફમાં લઈ શકીએ, અથવા કંઈક અટવાઈ જવાય તો આપણે સારા ડિસિઝન લઈ શકીએ. માટે ઓલવેઝ સમૂહની મધ્યમાં રહેવું, સંબંધીઓની મધ્યમાં રહેવું, એકલતા, એકાંતનો ત્યાગ કરવો. Is a different thing કે તમે વૈરાગી છો અને તમને ભગવાનમાં પ્રીતિ છે અને તમે એકાંત શોધતા હોય, આખી વસ્તુ જ અલગ છે, રાઈટ? પણ હું એ વસ્તુને અત્યારે વચમાં નથી લાવતો, હું જનરલી વાત કરું છું. જ્યારે વાત આવે સમૂહની મધ્યની, લોકો સાથે ભલે રહેવાની, અમુક લોકો સમાજમાં દેખાતો હોય કે તમને કોઈની સાથે ભળે નહીં, કોઈની સાથે વાતચીત ન કરે, કોઈની સાથે સમાજમાં રહે નહીં, તો હા, પછી પોતાની ફિનાન્શિયલ સિચ્યુએશનને અનુકૂળ થઈ અને કદાચ વ્યવહાર ન રાખે, it's a different thing. ઘણી વખત ઘણા સંબંધ એવા હોય કે ભાઈ પોતે વ્યક્તિ એટલો પહોંચી શકતો એવું ન હોય, તો એ પછી એ વ્યક્તિ બધાના સમૂહમાં રહેવાનું કેન્સલ કરે. શું કામ? કે આપણે એ સુધી પહોંચી શકીએ એમ નથી, તો it's a different thing. પણ જ્યારે તમારી પાસે એવી કન્ડિશન છે, તમે સમાજની મધ્યમાં રહી શકો એમ છો, આ તે બધું, અને છતાં તમે તમારી જાતને એકલા રાખતા હો, એકાંત શોધતા હો, તો એ ઘણા અંશે ખોટી વસ્તુ છે. એકાંત, એકલવાડિયું જીવન છે ને એ બહુ ખરાબ છે. અમુક સ્ટેજ પછી લાઈફમાં શરીર સાથ ન આપે, પરિવારના અમુક સંબંધો સાથ ન આપે, ત્યારે જે એકલવાડિયું જીવન કાઢવું ને, it's very different thing, it's very tough, બહુ ખરાબ હોતું હોય છે. એ તબક્કામાંથી ને સમયમાંથી અમુક લોકો પસાર થાય ને ખબર હોય કે એકલવાડિયું જીવન, એકલા જીવવું ને બહુ કઠણ હોય છે ભાઈ, સમજાય છે? એટલે જો અમુક સિચ્યુએશનની અંદર આજે સમાજની અંદર જે ઘણા બધા પ્રોબ્લેમ્સ ચાલી રહ્યા છે લોકોના સંબંધ બાબતે વગેરે વગેરે, એ ગૃહસ્થોની કરેલી ભૂલ જ છે, એનું જ પરિણામ છે, રાઈટ? અબોર્શન્સ ને દીકરીને ભ્રૂણ હત્યા ને એ બધી જે પેટમાં હોય ત્યારે મા બાપ એ બધું કરાવી નાખે, હવે મને ચોખવટ નથી કરવી, એની જ સમાજમાં આજે ભૂલ લોકો ભોગવી રહ્યા છે. પણ એ જે વ્યક્તિઓ હોય છે એને કેટલું બધું લાઈફમાં આગળ ટફ પડતું હોય એકલું જીવન પસાર કરવું, કારણ કે માણસ બુદ્ધિજીવી પ્રાણી છે ને ભાઈ, માણસને કોઈને કોઈનો સહારો તો જોઈએ જ. ગમે તેટલો શૂરવીર વ્યક્તિ હોય, ગમે એવો હોય, તમે એમ ન માનતા કે સંસાર છોડીને સાધુ થયા હોય એ એકલા રહેતા હોય, એને એના કેટલા ચેલા હોય.
એને કેટલા આજુબાજુનો સમાજ હોય, એ પણ એકલું જીવન જ જીવતા. એને ટાઈમ પડે પથ્થર પડી જાય, એને ટાઈમ પડે હરિભક્તો આવતા હોય, મળતા હોય, રાઈટ? એટલે પૂજ્યપાદ ગુરુશ્રી ઘણી વાર કથામાં કહે, બપોરની સંતની કથા હોય ને ત્યારે, કે સંતો મધ્યમાં જ રહેજો, સમૂહમાં જ રહેજો, કે એકલા ન રહેતા. એકલતા બહુ ખરાબ છે. એટલે જ ગુરુશ્રી સંતોને પણ લોકોના મધ્યમાં રાખે છે. એટલા મંદિરો બનાવે, આ તે બધા કાર્ય વિશાળ કરીને. એકલતા વસ્તુ બહુ ખરાબ છે, કોઈ પણ વ્યક્તિ હોય. એટલે ઓલવેઝ એકલતાનો ત્યાગ કરવો, લોકોના સમૂહના મધ્યમાં રહેવું, તો ઘણો આપણો જીવનમાં ફાયદો થશે. અને ઘણા એવા ડિસિઝનો જે આપણે ન લઈ શકતા હોઈએ, તો એ ડિસિઝનો આપણે સાચા લઈ અને સમાજની મધ્યમાં નતમસ્તક થઈને જીવી શકીએ આપણે. તો એકલતાના સમૂહનો ત્યાગ કરવો, I mean એકલા રહેવાનો ત્યાગ કરવો અને લોકોના સમૂહની મધ્યમાં લોકોની સાથે રહેતા શીખવું.